જય દ્વારકાધીશ, શુભ સવાર, બધા મજામાં? આપણો વિડીયો જોવામાં તમારે મજા આવશે. સવાર સવારમાં જ આપણે પહોંચી ગયા ભાલકા તીર્થ, કેમ કે આજે છે પૂનમ, તો પૂનમ ભરવા માટે આપણે ભાલકા પહોંચી ગયા અને ભાલકા દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા. અને તમે પણ અમારી સાથે દ્વારકાધીશના દર્શન કરી લ્યો અને ત્યાર પછી આપણે આજુબાજુનું વાતાવરણ જોઈ લઈશું. ફાઇનલી આપણે મંદિરની અંદર પ્રવેશ મેળવી લઈએ અને ત્યાર પછી આપણે દર્શન પણ કરી લઈએ અને તમે લોકો પણ અમારી સાથે દ્વારકાધીશના દર્શન કરી લ્યો. ભાલકા તીર્થમાં આ રીતના બિરાજે છે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી કૃષ્ણની છેલ્લી લીલા પણ આ જ છે. અને આપણે અહીંયા પારસ પીપળે પહોંચી ગયા અને આ આવી ગયો મંદિરની અંદર. અને અહીંયા અવારનવાર આ રીતના ધૂન મંડળ ચાલુ હોય છે. પૂનમના દિવસે ધૂન મંડળ હોય છે અને બાજુમાં જ આવેલ છે મહાદેવનું મંદિર, એમના પણ દર્શન કરી લઈએ અને ભગવાન શ્રી કૃષ્ણની ધજાના પણ આપણે દર્શન કરી લઈએ. અને દર્શન કરી લીધા ત્યાર પછી આપણે બાજુમાં આવેલો એક નાનો એવો ગાર્ડન પણ આવેલો છે અને ત્યાર પછી આપણે ગાર્ડનની મુલાકાત લેવા નીકળી ગયા. ગાર્ડનમાં તો આમ તેમ બધા લોકો આરામથી, મંદિરની સામે જ એક્ઝેક્ટ ગાર્ડન આવેલો છે અને ગાર્ડનની પણ આપણે મુલાકાત લઈ લઈએ. અને હું ને હારિકાબેન ગાર્ડનમાં ફરવા માટે નીકળી ગયા અને ત્યાં ઘણા લોકો અને કૂતરાઓ પણ આંટા મારતા હતા, તો હારિકાબેનને મજા આવી ગઈ અને ઘણા બધા નાના બાળકો પણ હતા. અને ગાર્ડન ગોળ રાઉન્ડમાં આવેલો છે અને ગોળ રાઉન્ડ હું ને હારિકાબેન ફરવા માંડ્યા. ઘણા લોકો સામે મળ્યા તો આપણા હમું જોતા હતા કે આ લોકો શું કરી રહ્યા છે, પણ અમે વ્લોગ બનાવી રહ્યા છીએ. કોમેન્ટમાં જણાવી દેજો વિડીયો કેવો લાગ્યો. અને ત્યાર પછી નાની એવી બાળકી પણ મળી ગઈ, તો હારિકાબેનને રમવાની મજા આવી ગઈ. અને ત્યાર પછી અમે લોકો આગળ રાઉન્ડ મારવા માંડ્યા અને ગાર્ડન પણ ઘણો મોટો છે અને ગાર્ડનમાં ફરવાની મજા આવી ગઈ. અને તમે લોકો પણ અમને જણાવતા રહેજો અને તમે લોકો પણ આ ગાર્ડનની મુલાકાત લેજો, કેમ કે ભાલકા તીર્થ આવો ત્યારે આ ગાર્ડનની મુલાકાત અવશ્ય લઈ લેજો. અને ત્યાર પછી બાજુમાં જ આવેલું છે એક, બાળકો પણ પાછા આવી ગયા, મસ્તી કરવા માંડ્યા, તો આપણે થોડી વાર કેમેરો બંધ કરવો પડ્યો, કેમ કે હારિકાબેન તોફાન કરવા માંડ્યા હતા. તો ઉપર પણ ઘણું બધું વ્યૂ લઈ લઈએ, મંદિરના દર્શન અહીંથી પણ આપણે કરી લઈએ અને ધજાના પણ દર્શન કરી લીધા. જય દ્વારકાધીશ. દ્વારકાધીશના દર્શન કરી લીધા, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી લીધા. હવે બાજુમાં જ આવેલું છે એક ભવન, તો આ ભવનની પણ આપણે મુલાકાત લઈ લઈએ. પણ ભવન અત્યારે બંધ છે, તો આપણે બહારથી જ વિડીયો લઈ લઈએ. ખુલ્લું હશે ત્યારે આપણે અંદરનો નજારો બતાવશું. અને ત્યાર પછી આપણે ફાઇનલી ભવનનું સીન લઈ લીધો અને ત્યાર પછી આપણે પાછા મંદિર તરફ નીકળી ગયા, મંદિરે પહોંચી ગયા અને ફાઇનલી મંદિરની અંદર પણ આપણે પહોંચી ગયા. અને ભગવાન બધા ભક્તોની હારે આપણે પણ લાઇનમાં ગોઠવાઈ ગયા અને ફાઇનલી ભગવાનની પાસે પહોંચી ગયા અને ભગવાનની પાસે પ્રાર્થના કરી કે હે દ્વારકાવાળા, આવો ને આવા વિડીયા બનાવવા દેજે અને આપણા વિડીયા આગળ વધે એવી તમને પ્રાર્થના કરીએ છીએ. જય દ્વારકાધીશ. તમને કેવો લાગ્યો વિડીયો એ આ કોમેન્ટમાં તો જણાવતા રહેજો. અહીં સુધી આવે તો લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. ત્યાર પછી મેં ને હારિકાબેને આવી રીતના નાનો એવો વિડીયો પણ બનાવી લીધો અને ત્યાર પછી બાજુમાં જ આવેલું છે સૂર્ય મંદિર, તો એમના પણ આપણે દર્શન કરી લીધા. અંદર આપણે મોબાઈલ લઈ જવાની ના પાડી તો આપણે બહારથી જ વિડીયો લઈ લીધો, કેમ કે અંદર મનાય છે તો આપણે લઈ નહીં જઈ શકીએ, તો બહારથી વિડીયો બનાવી લઈએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો અને હું ને હારિકાબેન અંદર જઈ આવીએ. ફાઇનલી આપણે અંદર તો જઈ આવ્યા, હવે પાછા બહાર નીકળી ગયા. ઓકે, અને ત્યાર પછી આપણે રોડ ઉપર કટક બટક કરવા માટે નીકળી જઈએ, કેમ કે ભૂખ પણ લાગી ગઈ. ભૂખ લાગી તો હારિકાબેન માટે આપણે કંઈક ખાવાનું લેવું પડશે, તો ખાવા પીવા માટે આપણે ફાઇનલી નીકળી ગયા.
હવે કઈ હોટલમાં જમવું એ કાંઈ નક્કી નથી, તો બધી હોટલો આવી ગઈ. હવે કઈ હોટલમાં જમવું એ આપણે નક્કી કરી લઈએ. ફાઇનલી આપણે ટોલ પ્લાઝા પણ પાર કરી લીધો. ટોલ પ્લાઝા પાર કરી અને આપણે જમવાનું તો કંઈક વિચારવું પડશે, કેમ કે ભૂખ બહુ લાગી છે. કાં હારિકાબેન? તો આપણે કઈ હોટલમાં જઈશું બેન? શું જમવું? Punjabi, Chinese, Gujarati, noodles, pav bhaji, કઢી ખીચડી ખાવા? હારિકાબેન, તમારે કઢી ખીચડી જ ખાવા? કંઈક બીજું ખાઈએ તો નહીં? ભજીયા ખાવા? હાલો તો આપણે ભજીયા ખાવા માટે જ જઈએ. કઈ હોટલમાં જવું? સામે તો કંઈ હોટલ છે નહીં, રોડ ક્રોસ કરવો. ફાઇનલી આપણે રોડ ક્રોસ કરવાનો છે, પણ ટ્રાફિક બહુ છે, રોડ ક્રોસ કરવા દેશે આપણે? ફાઇનલી આપણે રોડ ક્રોસ કરી લીધો અને સામે જે હોટલ દેખાય છે એમાં આપણે જવાનું છે. ભાઈ, ભટકાવતા નહીં. ફાઇનલી હોટલ ગીર કેસરીમાં આપણે પહોંચી ગયા અને ગીર કેસરીમાં આપણે કયું જમશું એ આપણે આગળ જોઈને. એલા ભાઈ, બોલેરાવાળો સામો આવે છે, ભટકાવશે. ના ના, રહી ગયા. હાલો, આપણે હોટલે પહોંચી ગયા. અને કઈ હોટલ છે ભાઈ? નવરંગ હોટલમાં આપણે પહોંચી ગયા. પહેલાં ગીર કેસરી હતી, હવે નવરંગ હોટલ બની ગઈ. તો આ નવરંગ હોટલમાં પહોંચી ગયા અને હું ને હારિકાબેન આગળ સૌથી મોર આપણે પહોંચી જઈએ, કેમ કે ભૂખ આપણે વધારે લાગી છે. નવરંગની હોટલમાં હું ને હારિકાબેન એક પછી એક હાલવા માંડ્યા. હારિકાબેન, અરે પડી કેમ જાવ? હાલો તેડી લો. ફાઇનલી આપણે નવરંગ હોટલમાં પૂગી ગયા અને 1, 2, 3 પગથિયા ચડીને હારિકાબેન સાથે ફોટોગ્રાફી પણ આપણે કરી લીધી અને વિડીયો શૂટિંગ પણ કરી લીધું અને ત્યાર પછી કટક બટક કરવા માટે આગળ વધી રહ્યા છીએ. ઘણી બધી લાઇટો જોઈ હારિકાબેનને મજા આવી ગઈ. હોટલ મેનેજર આપણી પાસે આવ્યો, ટાઈમ આપવા માંડ્યો કે એટલા વાગે જ જમવાનું. ભૂખ લાગી તો એનું શું કરવાનું? હાલો આપણે હોટલમાં તો જઈએ, ભૂખ લાગી છે. કાં બેન, શું જમવું? જે આવે એ જમી લેવું એમને. થોડા ઘણા ફોટો અને વિડીયોગ્રાફી કરી લઈએ. ઇન્સ્ટામાં મૂકવા વિડીયો બનાવવો બેન? હાલો બનાવી લઈએ પાક્કો. હાલો તો અહીંથી આપણે દોડવાનું છે તમારે. હારિકાબેન, નથી દોડવું એમ દોડવું? હાલે બેન. ફાઇનલી હોટલમાં અમે પહોંચી ગયા અને ત્યાર પછી વિડીયો શૂટિંગ કરવા માટે આ રીતના હારિકાબેન પણ વિડીયોગ્રાફી કરવા માટે નીકળી ગયા. હારિકાબેન દોડો, પાછું વળી ગયા. પાછું નથી વરવાનું, આ બાજુ આવવાનું છે. હા, હારિકાબેન દોડવા માટે આવી ગયા, એ પડાઈ ગયું. ફાઇનલી આપણે ટેબલ ઉપર ગોઠવાઈ ગયા અને જમવા માટેની વસ્તુ પણ એક પછી એક આવવા માંડી. પહેલાં તો આપણે સંભારા જ આવ્યા. કેટલી જાતના સંભારા જોઈને આપણે એમ થઈ ગયું કે આ કયો સંભારો ખાવો યાર. રોટલી આવવા દ્યો. Okay, thank you.
વિડીયો કેવો લાગ્યો એ બધા લોકો કોમેન્ટમાં જણાવી દીજો અને નવા હોય જે ચેનલમાં એ લાઇક સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, thank.